તો hello YouTube family, welcome back to my new video. તો ફરીથી એક મારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતા. તો આજે જવાનું છે મોટા બેનના ઘરે. તો આજે વ્લોગમાં કોણ આવશે ખબર? આજે વ્લોગમાં મારા મમ્મી છે, એટલે હું ને મારા મમ્મી જાય છે મોટા બેનના ઘરે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે વ્લોગમાં. તો મિત્રો અત્યારે જાય છે બેનના ઘરે ને મારી સાથે છે મારા મમ્મી. તો ફેસ તો રિવીલ નહીં કરી, કેમ કે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય પછી આપણે ફેસ રિવીલ કરવાનું છે. તો કાંઈ વાંધો નહીં, અત્યારે જઈએ. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે બેનના ઘરે અને આ છે નીતુબેન. અમારા હાટું પાણી બાણી તો લઈ આવો, સા પાણી. હા, એંજુબેન લઈ આવ્યા સા પાણી. હા, અત્યારે અમારા નીતુબેન અમારા જ વિડીયા જોવે છે. જો આખું ચેનલ ખોલ્યું, લાઈક તો કે નીતુ.
તો રામ રામ મિત્રો, આજે અમે ઉપડ્યા રાજુલા બેનનું કરિયાવર લેવા, એ પણ હેલિકોપ્ટર લઈને. અને પછી જેવું હેલિકોપ્ટરને લીવર દીધું, તમારે આંખમાં દેખાવાનું બંધ થઈ ગયું.
એ હું દોરસ
હું દોરી તમે જો
હે?
હું દોરી તમે જો
એટલે હું દોરસ એમ તો કે
એ તમે જો ખાલી.
ચિત્ર દોરસ કે નામ લખે?
નામ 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 તમારું.
મને તો પૂછશે ને નામ,
હમ
મને તો નામ પૂછશે ને, તો વાંધો નહીં.
હા હા હા.
આમાં મને પૂછતો નથી હું નામ લખું છું. હાથ બગ હે,
બી થી શરૂ કરો. બી
હું નામ લખું છું
બી આટલું અહીંથી થી આમ થી આમ થી આમ એટલું શરૂ કરો ના.
તો એનો શું મતલબ શું થાય?
તમને ખબર છે,
તે દોર્યું, મને થોડું દોર્યું તે મને ખબર. હે,
પણ આમ તો રાખો મને.
એ તું કાંઈક મહેંદી નથી પાડતી ને?
હા, ઈ જ કરું.
મારો હાથ આખો બગાડી નાખ્યો તે. હા જો તો હું લખ્યું જોવા દે તો. આમાં મારું નામ દેખાતું જ નથી.
એક બે ત્રણ ચાર ઈ જ કરું.
તે મહેંદી પાડી નાખી લાગે.
જો તો નામ આખું ચિતરી દીધું. હવે કઈએ ચિત્ર પૂરું થાય? અડધો
હવે એક જ વસ્તુ બાકી છે.
કાંઈ ખાધો, અડધો હાથ બગડ્યો મારો. તો મિત્રો ફાઇનલી ટેટુ પૂરું થઈ ગયું ને. જો મને તો આમાં કાંઈ સમજાતું નથી કઈ રીતે દોર્યું બધું, આખો અડધો હાથ ચિતરી દીધો છે આ બેને. હું દોર્યું કે તો
તમે જાણી લો,
આમાં મને જ કાંઈ નથી ખબર પડતી કે હું લખ્યું છે આમાં,
તમે કહી દો પછી હું કહું.
મને નથી આવડતું.
કહી દો,
તું કે, મને તો નથી આવડતું.
તમે કહી દો.
પણ મને જ નથી આવડતું. આમાં તમને કાંઈ શું છે?
આ હું છે કહી દો.
એ મારો કે છે
આ
એ નથી ખબર.
મારો એ આ હું છે આખું.
હા, નિભી, નિભી લખ્યું છે.
હે, નિધિ નથી, નિધિ છે.
નિભી શું છે વાંચતું એમ તું?
નિધિ.
નિધિ કા છે? ધ કા છે? ડી કા છે?
નહીં નહીં નહીં, નિધિ નથી,
એ તો બી છે. તો
નિધિ છે, નિધિ.
નિભી લખ્યું છે કે નહીં? નીતુ નામ નીતુ લખતા નથી આવડતું.
મને આવડે.
બી નથી.
હજી અડધું બાકી છે.
તમે તો કહી દો, તમે તો કહી દો એને.
ભાગવું હવે તમારે આવું છે?
હા હા હા.
આવું છે? અમે જઈએ. હાલો, ટાટા, બાય બાય.
વાહ, ટાટા બાબા.
લગ્નમાં આવશો કે તમે
હા હા.
આવશો? એમ જો તું આવી લગ્નમાં
ક્યાં? યા આવીશ.
તો અમે અત્યારે ભાગીએ. ટાટા.
ટાટા.
નહીં નહીં નહીં, રોકાઈ જાઓ ની.
આ હું દોર્યું એ તો કહી દે.
એ તમે કહી દો ની,
આખો હા, હું તો ટેટુ કોઈ દી પડાવતો નથી, તે આ ટેટા રોકું પાડી દીધું. હે, હું
ઈ તમને ખબર.
મને કઈ નથી ખબર પડતી, તે દોર્યું.
તમે કીધું તું એમ મેં ટેટુ પડ્યું.
મેં તો કઈ નતું કીધું તને ભાઈ, મેં કઈ નતું કીધું, તે હાથે દોર્યું.
તમે જ કીધું તું,
ભાઈ મેં નતું કઈ કીધું.
તમે જ કીધું તું.
મિત્રો અત્યારે વાગી રહ્યા છે ત્રણ, તો હવે જઈએ આપણે ઘેરે. હાલો અંજુબેન આવજો તમે, ટાટા. લગ્નમાં આવજો. હવે હવે અમે જઈએ ઘેરે. હાલો ટાટા બધાને. બસ
ના ના ના, ટાટા. નહીં નહીં.
હે તારે આવું? તું પછી આવી જા હવે. હાલો ટાટા, હવે અમે ભાગીએ.
પાછા આવજો કાના મામા, લગ્ન આડા એક દી રહે તે લગ્ન લખીએ ને ત્યાં દી આવજો, પછી રોકાઈ જાઓ હો.
બસ બસ મિત્રો હવે આપણે ઘરે જઈએ.
હું આવું.
હાલો ટાટા બધાય, ટાટા તો કરી દે. નીધુ નીધુ તો રિહાઈ ગઈ તો. હાલો ટાટા.
તો મિત્રો, મોટા બેનના ઘરેથી આવી ગયા છે અત્યારે ઘરે, ને ગરમા ગરમ ચા બનાવી નાખી છે. તો હાલો બધા ચા પીવા. ને અમારા અહીંયા જો બેઠા છે, ચાના ભાગ પાડી દીધા. તો હમણાં ચા પી લઈ. ગલ્લુ ગલ્લુ હાલે ધીરો વ્હાઈટ દેખાડ્યું નહીં. હાલે
આમ
નથી જવા દઉં. ભાઈ, આમ જો તો, એટલે એટલે આમ જો, અહીંયા જો, જો બગા બધી ગયું. એ પડી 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 લા.
જાવ જાવ જાવ. થાકી જાય.
તો મિત્રો, આજનો vlog અહીં સુધી રાખીએ. Vlog ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ ને જય માતા. તો હવે મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.